નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. સસરાને દીઠા. નવી બાને ઓળખી અને દેવુનો હાથ ઢીલો પડ્યો. પથ્થર એની હથેળીયા પરસેવા રેબઝેબ બન્યો ને પછી ધીરે ધીરે એ પથ્થર હાથમાંથી સરી પડી પૃથ્વીને ખોળે ચાલ્યો ગયો. આમ કેમ બન્યું? ખુન્નસ ક્યાં ગયું? ધાજ કેમ ટક્કર ઝીલી ન શકી? દેવુએ દીઠી પોતે કલ્પી હતી તેનાથી સાવ જુદી જ એ સ્ત્રીની મુખાકૃતિ. કલ્પી હતી ભેકેલી ફાટેલી બેશરમ અને નફ્ફટાઈના રંગો ઉછળતી મુખાકૃતિ. પ્રત્યક્ષ દીઠી વેદનાભરી, લજ્જાભરી, શોકાંત અને પરવશ નારી પ્રતિમા. જાણે એ તો આકુળ અને દિશાશૂન્ય બની ગઈ હતી. સાથીદાર સ્ત્રીઓ એને આમ તેમ ખેંચતી હતી. સાથીદાર પુરુષો પણ એને આગળ થવા ધકાવી રહ્યા હતા. એની અનિચ્છાને સાથીદારો જોરદાર શબ્દોના ચાબુકો લગાવી ઉત્તેજિત કરતા હતા. એની દશા તળાવમાં માછલાં ઠેલા ખાતા કોઈ નિર્જીવ લાકડાના ટુકડા જેવી. પવનની ઘૂમરીમાં ચક્કર ચક્કર ચકડોળે ચડેલા આજીઠ પડિયા જેવી દેખાઈ. સાથીઓમાંથી એક પુરુષ ટોણો મારી રહ્યો. ભણી ગણી બંડખોરીના ભાષણો પણ કરતી હતી. આજે કોણ જાણે એ બધું ક્યાં ગયું? સ્ત્રીઓ તો બસ બોલવે જ સૂરી હોય છે. કરી દેખાડવાનો મોકો મળે છે ત્યારે તો છાતી બેસી જ જાય છે. કાલે કોર્ટમાં ઊભીશ ત્યારે તારું શું થશે હેં કંચન? યાદ રાખ, જો ત્યાં તારી જીભ થૂતરાઈ છે ને તો. એ પુરુષે બાકી રહેલું વાક્ય શબ્દોથી નહીં પણ આંખોના ડોળાના ઘૂઘરાટ વડે જ પૂરું કર્યું. એના ટોળા આખા ટોળા પર પથરાઈ વળ્યા. એ તો ભાસ્કરભાઈ, એક બીજી સ્ત્રીએ કહ્યું, કોર્ટમાં તમારે એની જુબાની થાય ત્યારે સામે જ જોઈ ઊભવું પડશે, નહીંતર એ કાંઈકને બદલે કાંઈક ભરડી મારશે. ટોળાની પાછળ પાછળ થોડે અંતરે ચાલ્યો જતો દેવો આ વાર્તાલાપ સાંભળતો ઉકળતો હતો, કંપતો હતો, ફાળ ખાતો હતો. જાણે કોઈ રાક્ષસી માયાના ઓળા તળે પોતે ચાલ્યો જતો હતો. ને એણે ઓળખ્યો નવી બાના મદદગાર ને રક્ષણહાર એ સ્ત્રી સન્માનના આદર્શધારી ભાસ્કરને. એ ભાસ્કરે પેલી સૂચના આપનાર સ્ત્રીનો વળતો થાબડ્યો તે પણ દેવુએ જોયું. પોતે આ દ્રશ્યને અને આ વર્તનને જોવા ટેવાયેલો નહોતો. દેવુની અશક્ત લાગણીઓ જાણે કે તાતી તાણી સીટીઓ બનાવવા તલસી ઊઠી.
પિતાનું ઘર નજીક આવતું હતું. ટોળું સેમ સેમના સ્વરે ધીરે ધીરે ઉઠાવતું હતું. એની વચ્ચે નવી બા અકળાતી અકળાતી નીચે જોઈ મલાન વદને ચાલતી હતી ને એને પીઠ થાબડતો ભાસ્કર કહેતો હતો, હિંમત રાખ, બહાદુર બન. મકાન નજીક આવ્યું. કંચને મહા મહેનતે ઊંચું માથું કરી મકાન તરફ જોયું. જોતાની વાર જ એ ઝબકી. સૂર્યાસ્ત થઈ ગયો હતો. વીજળીના દીવા ઝળહળતા હતા. દીવાના એ ઝળહળાટમાં પતિના ઘરના બગીચાના ફૂલઝાડ વચ્ચે એણે એક પુરુષને ઊભેલ દીઠો. ઊંચે દેહે કાઠી, ઉઘાડે શરીરે જનોઈના સફેદ તાગડા ઝૂલતા હતા. કપાળ પર ચાંદલો હતો. હાથ જોડી પ્રશાંત મને ઊભો ઊભો એ સાઠેક વર્ષનો પુરુષ ગંભીર સંધ્યાના કોઈ નિખૂટ આત્માને નમતો હતો. સેમ સેમ શબ્દોથી ચમક્યા કે ઝબક્યા વગર એનું મોં પ્રાર્થનામાં ભીંજાતું હતું. એને દેખતાં જ કંચન થોભી. ટોળામાંથી પાછી ફરી. ઉતાવળે પગે એ નાસી છૂટી અને શું થયું એની સમજ ન પડતાં સૌ થોડીવાર થોભ્યા. પછી બધા પાછા કંચનને પકડવા દોડ્યા. બૂમો પડતી હતી, ભીખણ બાયલી! નિર્મલ્ય! બધાયે બોલતા રહ્યા. અને કંચને દોટ કાઢી. એ કઈ ગલી તરફ દોડી ગઈ તેની કોઈને જાણ નહોતી. બધા ધીમા પડ્યા. ફક્ત ભાસ્કર ઉતાવળે કંચનની શોધમાં ચાલ્યો. અડધી દોડતી ને અડધી ચાલતી એ નારી પાછળ પાછળ જોતી હતી. એને દોડતી દેખી દેવું પણ ગલીમાં આગળ દોડ્યો ગયો હતો. ગલીને ખૂણે એક આસોપાલવ ઝાડ હેઠળ એ છાયામાં ઊભો હતો. આસોપાલવની બાજુએ જ કોઈકના બંગલાના ચોગાનમાંથી રાતની રાણીના પુષ્પો છૂપી સુગંધ છોડી રહ્યા હતા. દેવુએ બાને દોડતી આવતી દીઠી. સીધે માર્ગે એ દોડી જશે ત્યારે પથ્થર લગાવવાનો લાગ મળશે એવી એને આશા હતી. ત્યાં તો કંચન પણ સીધો માર્ગ છોડી આસોપાલવની છાયા હેઠળ થાક ખાવા ઊભી રહી. દેવું અને કંચન લગોલગ થઈ ગયા. દેવુએ કંચનની છાતીને હાંફે હાંફે સ્પષ્ટ શબ્દો સાંભળ્યા, હાશ હાશ, હે ભગવાન, આમાંથી છોડાવો. શામાંથી છૂટવા માગતી હતી આ યુવતી? પોતાને પ્રાપ્ત થયેલી સ્વતંત્રતામાંથી, પોતાને સાંપડેલી નૂતન યુગના પૂજકોની સહાનુભૂતિમાંથી, પુરુષના જુલમો ઉઘાડા પાડવાની પોતાને આવતી કાલે જ મળવાની તકમાંથી, શામાંથી? હાંફતી હાંફતી એ ફરીવાર બોલી, ઓ મા! અને કોણ જાણે કેમ પણ દેવુના હાથમાંથી બીજો પથ્થર પણ નીચે પડી ગયો ને એની જીભેથી શબ્દ છૂટી ગયો, બા, બા. એવા ઉચ્ચારણને ન ટેવાયેલી હોવા છતાં કંચન કોણ જાણે કયા ભાવથી, કયા કુતૂહલથી, કઈ દિલાસાથી એ ઉચ્ચારણ કરનાર તરફ ફરી. ઘાટી વૃક્ષ છાયા જાણે કે કોઈક બારેક વર્ષના બાળકને ખોળામાં લપેટી રહી હતી. બેઉની વચ્ચે એક દૃષ્ટિ થઈ શકી નહીં.
ને કંચન કોણ છો અલ્યા એટલું પૂછવા જાય છે ત્યાં તો તેની પાછળ એના ખભા પર ભાસ્કરનો પહોળો પંજો જરા જોશથી પડ્યો. બા શબ્દ બોલનાર બાળકને કંચન પૂરું પારખે તે પૂર્વે તો એને આ પંજાના મૂંગા પછટાટની ચોકી પાછળ જોવું પડ્યું. અરે અરે! ભાસ્કરે માર્તવ ભીની વાણી કરી. આટલી ચમકે છે શાને વારું? બોલતે બોલતે ભાસ્કરનો હાથ કંચનના ખભા પરથી ચડીને એના માથા પર ફરવા લાગ્યો. એણે કહ્યું, તું ચમક ના, હું તારે સાથે જ છું. ચાલ આપણે ફરીને જઈએ. ના પણ. કહેતે કંચને ભાસ્કરનો હાથ પોતાના શરીર પરથી હળવેથી દૂર કર્યો. વારું, કાંઈ નહીં, કાંઈ નહીં કરું, નિર્ભય રહે. પણ મને કહે તો ખરી, તું કેમ પાછી નાઠી? ભાસ્કર પાસે તો મૃદુતાનો પણ અખૂટ ખજાનો હતો. મારા, મારા સસરા જેવા મેં દીઠા કોઈક? કંચને સાડી સંકોરતે સંકોરતે કહ્યું. ક્યાં દીઠા? કોણ તારા સસરા? બગીચામાં સંધ્યા કરતા ઊભેલા દીઠા. ઓળખી કાઢ્યો? ઓળખાઈ જાય તેવા છે. મને એની લજ્જા આવે છે. એ કાલે કોર્ટમાં હાજર રહેવાના હશે. શું થશે? તો શું છે? હું એમની સામે કેમ કરી ઊભી શકીશ? ઘેલી વેવલી શી લાગણી વસતા? એ બાપડાની શી તાકાત છે કે કોર્ટમાં ઊભેય રહી શકે? હું એના કાનમાં કીડા ખરે તેવો મામલો મચાવીશ, જોજે તો ખરી. ચાલ હવે. એમ કહેતે કહેતે એણે ફરીથી કંચનના દેહ પર હાથ થાબડવા પ્રયત્ન કર્યો, પણ કંચન જાણે ત્યાં ઊભેલા આસોપાલવની છાયાની જનશૂન્યતાથી પણ શરમાતી હોય તેમ એ હાથને દૂર ઠેલી ચાલી. આ શા ચાળા માંડ્યા છે? અપમાન પામ્યા જેવો ભાસ્કર પોતાના સત્તાવાહી અવાજ પર ફરી પાછો આવતો થયો. પગે લાગું ભાઈસાબ. અત્યારે નહીં. કંચન સરકતી હતી. પણ આ તેં શા લાગણી વેડા? હવે છેક આજે ઊઠીને આટલા દિવસો તો છોડો મને બાપુ, પગે લાગું. કહેતી કંચન જેમ જેમ પેલા બા શબ્દોચ્ચાર તરફ ચમકતી નજર નાખતી નાખતી દૂર નાસતી હતી તેમ તેમ ભાસ્કર વધુને વધુ આક્રમણકારી બની રહ્યો હતો. હું તને કાંઈ નથી કરતો, જરાય સતાવવા નથી માગતો. આ તો સુંદર આસોપાલવની છાયા છે ને રાતની રાણી ક્યાંકથી મહેકે છે ને એટલે તને બીધેલીને જરા શાંતિ મળે માટે. પણ એના શબ્દોમાં કે ઝાડની છાયામાં કે રજનીગંધાની સૌરભમાં કંચનને ન જંપવા આપે તેવો એ ઉચ્ચાર જાણે કે પૃથ્વીના દુ:ખિત હૃદયમાં બાકોરું પાડીને નીકળી ચૂક્યો હતો. બા. બા શબ્દ બોલનાર એ અજાણ્યું બાળક ત્યાંથી છેટે સરી ગયું હતું. બે દીવાલો જ્યાં મળી હતી તેના ખૂણાને ઓઢીને લપાઈને ઊભું હતું. જાણે એ કોઈ માતૃહીન ભિખારી બાળક હતું. તું ત્યાં શું જોઈ રહી છે? ભાસ્કર કંચનને ઠપકો દેવા લાગ્યો. ચાલો હવે, મારે જલદી આશ્રયધામમાં પહોંચી જવું જોઈએ. કંચને ઉતાવળ માંડી.
પતિગૃહ ત્યજીને ભાસ્કરે કંચનને તે જ દિવસથી શહેરના આશ્રયધામમાં મૂકી દીધી હતી. ભંડ કરનારી, જુલમોમાં સપડાયેલી, અન્યાય સામે શિર ઊંચકીને નાસી છૂટનારી સ્ત્રીઓ માટે આશ્રમધામ શરણાગતિનું સ્થાન હતું. આપણે થોડું ફરીને જઈએ, મોડું થાય. નાહક ત્યાં શો વહેમાય? ન જ વહેમાય. તું ક્યાં બીજા કોઈની સાથે છે? મારી સાથે છે ને? મારી સાથે આવનાર ઉપર જે વહેમાય તેની ખબર કેમ લેવી તે હું જાણું છું. ચાલ તું તારે. એમ કહીને કંચનના બરડા પર ફરી હાથ થાબડનાર ભાસ્કર હસ્યો. એ હાસ્યથી આસોપાલવનાં પાંદડાં જાણે હલી ઊઠ્યાં ને એ હાસ્યથી પેલો ખૂણામાં લપાયેલો છોકરો દેવું સવિશેષ સંકળાયો. Thanks for watching. Please subscribe my channel. Thank you.